નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. તમામ દર્શક મિત્રોને નવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. બોટાદ શહેર અને જિલ્લાની અંદર નવરાત્રિ મહોત્સવનું આયોજનો થતા હોય છે. જિલ્લાના છેવાડાના ગામડાથી રહી અને શહેર સુધી માં જગદંબા, માં ભવાની માતાજીની પ્રાર્થના, અર્ચના, પૂજા અર્ચના અને આરાધનાનો પર્વ એટલે નવરાત્રિ મહોત્સવ, અને એની તમામ ગામોની અંદર, શહેરોની અંદર ભવ્યતાથી ભવ્ય રીતે ઉજવણી થતી રહી છે. બોટાદ શહેરની અંદર છેલ્લા ત્રણ વર્ષ બાદ ફરીવાર નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન થયું છે. ભારતીય જનતા પાર્ટી નમો મિત્ર મંડળ ગ્રુપ આયોજિત નમો નવરાત્રિ મહોત્સવનું બોટાદ શહેરના ઝવેરી જીન્સ ખાતે એના વિશાળ ગ્રાઉન્ડની અંદર આ ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન થયું છે. ત્રણ વર્ષ બાદ આ નવરાત્રિ મહોત્સવનું આયોજન છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ નવરાત્રિ મહોત્સવનું આયોજન છે. બહેનોને, બોટાદ શહેરની બહેનોને, માતાઓને માતાજીની ભક્તિ કરવાની હતી, ગરબા રમવા હતા, પરંતુ કોઈ આયોજન નહોતું અને આયોજન થયું છે. અત્યારે જ કેમ ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે? શું આમાં કોઈ રાજકીય પણ કાંઈ લાભ લેવાની વાત છે? ઘણા બધા આ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ખાસ તો માતાજીની આરાધના, પૂજા અર્ચના કરવાનો આ પવિત્ર જે ઉત્સવ છે, જે તહેવાર છે નવરાત્રિ મહોત્સવ, તેને લઈ આ તમામ જે ચર્ચાઓ છે એ આજે આપણે કરવાની છે. આપણી સાથે બે મહેમાનો જોડાયા છે. નગરપાલિકાના પૂર્વ ચેરમેન હરેશભાઈ ધાધલ છે આપણી સાથે જોડાયા છે અને જિલ્લા ભાજપના યુવા મોરચાના પ્રમુખભાઈ જિગ્નેશભાઈ બોળિયા પણ આપણી સાથે જોડાયા છે. આપણે તેઓની સાથે આ મુદ્દાઓને લઈ અને આજે ચર્ચા કરવાની છે. ત્યારે પ્રથમ હરેશભાઈ, હું આપની પાસે આવીશ. હરેશભાઈ, નવરાત્રિ મહોત્સવનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન, કેવા પ્રકારનું આયોજન, અત્યારે કેમ આયોજન, શું કહેશો?
આમ તો આજથી નવલા નોરતાની શુભ શરૂઆત થાય છે, એટલે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમો. આ ન્યૂઝ નાઇનના માધ્યમથી આ દરેક દર્શક મિત્રોને નવરાત્રિને ખૂબ ખૂબ શુભકામનાઓ.
અને ખાસ આજ તમે જ્યારે આ કીધું છે ત્યારે કે આજથી નવરાત્રિની શુભ શરૂઆત થાય છે અને ગુજરાતીઓ માટે તો આપણા માટેનું સૌથી પાવન પર્વ અને જેની આપણે હરહંમેશ વાટ જોતા હોઈએ છીએ એવું પર્વ આજથી શરૂ થઈ રહ્યું છે. અને આપણે જોઈએ છીએ કે નવરાત્રિ હોય એટલે દરેક લોકો, નાના બાળકથી લઈ અને વૃદ્ધ સુધી દરેક લોકોને નવરાત્રિનો એક અંદરથી ઉત્સાહ હોય છે. માતાજીની આરાધનાની સાથે સાથે આ ઉત્સવ ઉજવાતો હોય છે અને ગુજરાતીઓમાં તો એક આનો ખાસ વિશેષ આપણને ખબર છે કે એક આશા રહેલી હોય છે, એની આપણે વાટ જોતા હોઈએ છીએ. ત્યારે અત્યારે છેલ્લા બે ત્રણ વર્ષથી નવરાત્રિ મહોત્સવ નો કાર્યક્રમ આપણે બંધ રહેતો હતો, થોડી જગ્યાની અગવડતા ને થોડી બધી પ્રોબ્લેમના હિસાબે. પણ જ્યારે આ વિષય થયો કે બોટાદની અંદર અત્યારે હાલ પૂર શેરી ગરબાઓ પહેલા ખૂબ થતા હતા, ખૂબ સારા એવા પાર્ટી પ્લોટો પણ થતા, પણ છેલ્લે હમણાં ઘણા સમયથી આવું કોઈ આયોજન નહોતું થતું. એટલે બેઠેલા અને અમે ભારતીય જનતા પાર્ટી બોટાદ જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, ખાસ કરીને બોટાદ જિલ્લા માટે કંઈક કરી છૂટવાની ભાવનાવાળા એવા બોટાદ એસપી સાહેબ અને અમે બધા મિત્ર મંડળ બેઠા હતા ત્યારે આ ચર્ચા થઈ અને એમાંથી આ વાત નક્કી કરવામાં આવી. ઘણા વર્ષો પહેલાં એસપી સાહેબ જ્યારે હર્ષદ મહેતા સાહેબ હતા ત્યારે ખૂબ સુંદર મજાનું આયોજન થયેલું, એની વાત થઈ. એના ઉપરથી અને બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયુરભાઈ અને સમગ્ર ટીમ જિલ્લાની અને સાથે આ મિત્ર મંડળ જે નમો મિત્ર મંડળ કરીને એક આખું અમે ગ્રુપ બનાવ્યું છે, એ મિત્ર મંડળે આયોજનનું નક્કી કરવામાં આવ્યું અને ત્યારથી આ વાતની શરૂઆત થઈ અને સૌના સાથે મળી અને એક આ દરેક જ્ઞાતિના એક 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 આગેવાનોને લઈ અને આયોજન કરવામાં આવ્યું અને આ નવરાત્રિની સુંદર મજાની વ્યવસ્થા થઈ શકે છે.
ઘણા વર્ષ એટલે કે બે ત્રણ વર્ષ બાદ બોટાદમાં આયોજન, પાર્ટી દ્વારા આયોજન, કેવા પ્રકારનું આયોજન છે, આ માટેની કોઈ વિશેષ કેવા પ્રકારની વ્યવસ્થાઓ છે?
સૌપ્રથમ તો બધાને જય અંબે અને આ ચેનલના માધ્યમથી આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખાસ તો રાજુભાઈ, આ નવરાત્રિ જે મહોત્સવ, જે આયોજન જે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલના નેતૃત્વમાં થઈ રહ્યું છે અને ખાસ આપણા બોટાદ જિલ્લા પોલીસ પરિવાર માનનીય કે બલોડિયા સાહેબ, એસપી સાહેબ દ્વારા પણ આ સેવા સેતુ સુરક્ષા અને આખા આ સોસાયટી દ્વારા જે ત્રિમૂર્તિ ગરબા મહોત્સવ જે વર્ષો જૂની પરંપરા પોલીસ લાઇનની અંદરથી એ રમાઈ રહી છે, એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અને આ બોટાદ પોલીસ પરિવાર બંને સંયુક્ત રીતે ઝવેરી જીન ખાતે ભવ્યતાથી ભવ્ય નવરાત્રિનું આયોજન થઈ ચૂક્યું છે. આ આયોજનની અંદર એક તો ખાસ આ મોટા વિશાળ ગ્રાઉન્ડની અંદર જે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, એક આ ગ્રાઉન્ડની અંદર એક ખૂબ સરસ મજાના ડેકોરેશન, મંડપથી માંડી લાઇટ ડેકોરેશનથી માંડી અને આપણે આ દરેક બોટાદ જિલ્લાની પ્રજાને દરેક વસ્તુ મળી શકે. માનો કે અંદર આપણે સ્ટોલ તો ખાણીપીણી પણ વ્યવસ્થિત કંપનીની મળી શકે, એ પણ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈના નેતૃત્વમાં ખૂબ સારી રીતે ક્વોલિટી ચેક કરી અને બધા પાસે પ્રમાણિત પત્ર લઈ અને આ આયોજન થઈ રહ્યું છે કે કાલે કોઈ અગવડતા ના પડે. એવી જ રીતે આ ગ્રાઉન્ડની અંદર અમારી ટીમ દ્વારા, અમારી આ નમો નવરાત્રિ આખું ગ્રુપ દ્વારા એક સરસ મજાની કમિટી પણ બનાવી છે. એ કમિટીની અંદર સૌ પચીસેક લોકો જોડાણા છે, એમાં દરેક સમાજના લોકો જોડાણા છે અને આ આખી ટીમ દ્વારા અમારું આખું મેનેજમેન્ટ થઈ રહ્યું છે. બધાને અલગ અલગ વ્યવસ્થા પણ સોંપવામાં આવી છે અને આ વ્યવસ્થાને ધ્યાને લઈ અને સૌ અમે એક સાથે રહી અને કામ કરવાના છીએ. દસે દસ દિવસ અમે ત્યાં સાથે રહી અને માતાજીના ગરબા અને ગરબા સાથે એક આ અમારી એક ઓર્કેસ્ટ્રા જે બોટાદની અંદર ખૂબ પ્રખ્યાત છે, એવો ઓર્કેસ્ટ્રા સાથે અને અવનવા કલાકારો સાથે, રોજે નવી સેલિબ્રિટીઓ સાથે અને બોટાદની પ્રજાને ખૂબ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. આ આયોજનની અંદર ભવ્યતાથી ભવ્ય આ આયોજનની અંદર રોજ સેલિબ્રિટીઓ આવશે અને અમે લોકો સાથે રહી આની અંદર સૌ લોકો જોડાવાના છે. અને પબ્લિક પણ અત્યારથી જ અમારી આખી કમિટીને પણ વારંવાર ફોન કરી પાસની પણ ડિમાન્ડ વધતી જાય છે. પણ આ આપણે નવરાત્રિ નિઃશુલ્ક છે, જેની સૌ લોકોને ખ્યાલ પણ હશે અને આ આયોજનની અંદર અમે સાથે રહી અને બધા ખૂબ સરસ મજાનું આયોજન કરી રહ્યા છીએ.
હરેશભાઈ, આપણી જે પરંપરાઓ છે અને હાલનું આધુનિકરણ થઈ રહ્યું છે, ખાસ કરીને નવરાત્રિની હરેશભાઈ વાત કરીએ તો નવરાત્રિની અંદર પહેલાંની જે પરંપરા આપ પણ જાણતા હશો, જે માતાજીના ભક્તો ભુવા અને માતાજીના જે માનવાવાળા લોકો, એની એક ગામડાઓથી લઈ અને શહેરો સુધી અલગ પ્રકારની આખી જે નવરાત્રિની ઉજવણી થતી હતી. કાંઈક શેરી ગરબાનું આયોજન થતું હતું તો કાંઈક નાનકડા એવા ગામડાની અંદર પાંચ પચીસ યુવાનો ભેગા થઈ અને માતાજીની ગરબી પધરાવી અને માતાજીને મોર કાલીભાલી ભાષામાં માની ભક્તિ કરતા હતા. ત્યારે હાલ શહેરોની અંદર આધુનિકરણ થયું છે, ઘણા બધા પણ પ્રશ્નો છે હરેશભાઈ, અને એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન બોટાદમાં નમો નવરાત્રી મહોત્સવ, શું કહેશો હરેશભાઈ?
આમ ગણો એટલે નવરાત્રી મહોત્સવ છે એ તો મેં પહેલાં જ તમને કીધું એમ કે ગુજરાતનું પ્રાણ છે, એટલે આપણે નવરાત્રિની તો આપણે વાટ પ્રતીક્ષા જોતા હોઈએ છીએ. ગ્રામ્ય લેવલે તમે કહો છો એમ ગરબી અને જૂની પ્રણાલી મુજબ જે થતી હતી ગરબીઓ, અને થાય પણ છે, હજી પણ ઘણી જગ્યાએ આ જીવંત છે, પણ સમય સાથે જેમ પરિવર્તન જેમ આવે છે એવી રીતે કેમ આપણે પાણીના પરબ બંધાતા હતા, અત્યારે આપણે પાણી બોટલમાં પીએ છીએ, એવી રીતે આ માતાજીની આરાધના. અને સૌથી વધારે મહત્વની વાત છે, એ મુખ્ય મુદ્દો છે એ આપણે વિસરાઈ ન જાય કે આપણે આ નવ દિવસ છે એ માતાજીની આરાધનાના દિવસો છે. આપણે માતાજીના ગરબા જે ગાઈએ છે, બહેનો ખાસ કરીને માતાજીના ગરબા ગાય છે, માતાજીની હું કે ગરબી લે છે, એ ખૂબ મહત્વની વસ્તુ છે. એટલા માટે અને ખાસ અત્યારના આ સમયમાં ક્યાંય વ્યવસ્થા ન હતી ને ભારતીય જનતા પાર્ટી તો હરહંમેશ લોકો સાથે જોડાયેલો પક્ષ છે કે નાના નાના પક્ષના નાના નાના કાર્યક્રમથી લઈ ઉપર સુધી તમે જુઓ તો પ્રજા ઉપયોગી જે કાર્ય હોય એમાં જ થાય છે. તો આ તો એક ગુજરાતનું મેં કીધું એમ આપણી આત્મા છે, આપણો પ્રાણ છે, ગરબા છે, નવરાત્રિ છે, એ આપણો પ્રાણ છે. એમાં ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ, અમારું આ નમો યુવા ગ્રુપ, જિલ્લા પોલીસ, આ સમગ્ર ટીમ સાથે મળી અને એક આ સુંદર મજાનું આયોજન કર્યું છે. ખાસ તો સૌથી મોટી વ્યવસ્થા જે હોય છે કે નવરાત્રિની અંદર સુરક્ષાનો સૌથી મોટો પ્રશ્ન હોય, એ વ્યવસ્થા માની લો કે યોગ્ય રીતે સચવાય એના માટે જિલ્લા એસપી અને સમગ્ર ટીમ દ્વારા જ્યારે આજે અમારી સાથે છે ત્યારે અમે ગૌરવસભેર કહી શકીએ કે કોઈ પણ પ્રકારની કોઈને પણ તકલીફ ન થાય એવી સુંદર મજાની વ્યવસ્થા સાથે કોઈ આ નવરાત્રિનું આયોજન હોય તો આપણે સૌ ગૌરવભેર એમાં જોડાવવું જોઈએ અને આ સુંદર મજાની વ્યવસ્થા પણ થઈ છે.
નવરાત્રિની વાત આવે એટલે ફક્ત ગુજરાત જ નહીં, પણ ગુજરાતીમાં વસ ગુજરાતનો ગુજરાતી જ્યાં વિદેશમાં વસતો હોય ત્યાં પણ આ નવરાત્રિનું ભવ્ય આયોજન થતું હોય છે અને દાંડિયા રમવા માટે તેઓ એકદમ ઉતાવળા થતા હોય છે કે ક્યારે નવરાત્રિ આવે અને અમે માતાજીની ભક્તિ કરીએ, ગરબે રમીએ. બોટાદની અંદર પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા નમો નવરાત્રિનું જે આયોજન છે બહુ સરસ આયોજન કરાયું છે, એણે ચિંતા કરી છે, ચોક્કસની વાત છે. જિગ્નેશભાઈ, આ આયોજનની અંદર ફક્ત બહેનો માટેનું આયોજન છે કે તમામ લોકો માટેનું આયોજન છે? એની માટેની કોઈ ફીની વ્યવસ્થા છે કે નિઃશુલ્ક છે? શું કેવા પ્રકારનું આયોજન?
આ નવરાત્રિની અંદર ખાસ તો નિઃશુલ્કની વ્યવસ્થા છે, કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં અને ગ્રાઉન્ડની અંદર ફક્ત બહેનો માટેનું આયોજન છે. પણ અત્યારે બહેનોના રાસ ગરબા પૂર્ણ થયા બાદ અમે અમારી કમિટી દ્વારા અને બોટાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ મયુરભાઈ પટેલ સાથે તેમજ એસપી સાહેબ સાથે ચર્ચા કરી અને અત્યારે આ ભાજપ સરકાર દ્વારા, જે આ ગુજરાતની સરકાર દ્વારા માનનીય હર્ષ સંઘવી સાહેબે જે આપણે નવરાત્રી મહોત્સવને લઈને જે આપણે સમાચાર આપ્યા છે કે રાતના પાંચ વાગ્યા સુધી આ નવરાત્રી મહોત્સવ તમે ચાલુ રાખી શકશો, એટલે ખેલૈયાઓમાં ખૂબ આનંદ છે. આપણું બોટાદ જિલ્લો તો ખૂબ નાનો જિલ્લો છે, પણ એની અંદર પણ ખેલૈયાઓ માટે ઉત્સાહ છે. તો અમારી આ કમિટી દ્વારા પણ અમે આ રાત્રિના બેથી ત્રણ વાગ્યા સુધી આ ગરબા અમે ચાલુ રાખીશું એવી કમિટી દ્વારા નિર્ણય લેવાના છે. અને આ કમિટી દ્વારા અમે ફક્ત એક કલાક માટે અલગથી ભાઈઓનો રાસ થઈ શકે એના પણ માટે ચર્ચા અમે કરી રહ્યા છીએ.
હરેશભાઈ, રાજ્ય સરકાર દ્વારા જિગ્નેશભાઈ વાત કરી એમ મોડી રાત સુધી નવરાત્રી મહોત્સવ શરૂ રાખવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયને લઈ સમગ્ર રાજ્યની અંદર સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક નવરાત્રી મહોત્સવના ગ્રાઉન્ડ નજીક રહેતા રહીશોને કાંઈ તકલીફ પડતી હોય ધ્વનિના કારણે, સાઉન્ડના કારણે, એવા પણ પ્રશ્નો ઉઠ્યા છે હરીશભાઈ, તો એની માટેનું કેવું આયોજન તમારું?
આમ તો મોડી રાત સુધી ગરબા રમવાનો જે હર્ષભાઈ સંઘવીએ, આપણે માનનીય ગૃહપ્રધાને જ્યારથી નિર્ણય લીધો, તમે ન્યૂઝના માધ્યમમાં છો, આપને ખબર છે કે ખૂબ લોકોમાં ઉત્સાહ છે, કારણ કે કામ કરીને ખૂબ મોડું બહેનોને નીકળતું હોય, બહેનો માટેની ખાસ વ્યવસ્થા હોય છે અને ખૂબ મોડા નીકળતા હોય છે. આપણે જોતા હોઈએ છીએ કે પછી પહોંચે અને થોડી વાર ગરબા રમે ત્યાં બાર વાગે અને નવરાત્રી બંધ થઈ જતી અને લોકો ખૂબ દુઃખી થઈને ઘરે પાછા જતા. એની બદલે ખૂબ મહત્વનો નિર્ણય લીધો છે કે આખી રાત તમે સવારે વહેલા સુધી પણ ગરબા રમી શકશો. અને રહી વાત કે અવાજ પ્રદૂષણની, કે તો બોટાદની અંદર જે આપણે નવરાત્રી મહોત્સવની વ્યવસ્થા કરી છે એ ઝવેરી જીન એવા વિસ્તારની અંદર છે કે ત્યાં નજીકમાં કોઈ રહેણાંક વિસ્તાર નથી. એ સિવાય કે ખાસ કે મહત્વનું એ હોય છે કે અવાજ છે, ઘોંઘાટ અને ધાર્મિક અવાજ છે એમાં ખૂબ મોટો ડિફરન્ટ હોય છે. ઘોંઘાટ તમને નથી ગમતો હતો પણ કોઈ માતાજીની આરાધના કરતું હોય, આપણે સવારે વહેલા સૂતા હોય ને સવારમાં આપણને ઘંટનાદ સંભળાતો હોય, માતાજીની સ્તુતિ સંભળાતી હોય, તો સ્વાભાવિક છે કે આપણું મન પ્રફુલ્લિત થઈ જતું હોય છે. તો આપણે નવરાત્રીના ગરબા છે એ માતાજીની આરાધના છે, એ કોઈ પણ વ્યક્તિને ડિસ્ટર્બ ન કરી શકે, એનાથી લોકો પ્રફુલ્લિત જ થાય, એ સ્વાભાવિક છે.
જિગ્નેશભાઈ, ખાસ કરીને હવેના જે આધુનિક યુગમાં જે નવરાત્રિનું જે આયોજનો થતા હોય છે એમાં ખાસ કરીને મોટા શહેરોની અંદર અને ધીમે ધીમે નાના શહેરોની અંદર પણ આવી કંઈક ને કંઈક પ્રશ્નો ઉઠતા હોય છે. એની અંદર જ્યાં ફક્ત બહેનો માટેની નવરાત્રિનો ઉત્સવ ઉજવાતો હોય છે ત્યાં કંઈક ને કંઈક વસ્ત્રોની પણ વાત આવતી હોય છે, એના પણ પ્રશ્નો ઉઠતા હોય છે. તો એની માટે આપણું જે નમો નવરાત્રિ મહોત્સવ છે બોટાદની અંદર, તેમાં કેવી રીતનું આખું આયોજન છે જિજ્ઞેશભાઈ?
ખાસ તો આવતીકાલે જ માનનીય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા આખા ગુજરાતની અંદર દરેક પોલીસ વડા અને દરેક આખા ગુજરાતના લોકો સાથે જે ગરબીના આયોજકો છે એની સાથે વર્ચ્યુઅલ બેઠક રાખવામાં આવી હતી. ખાસ આ જે રાજુભાઈ તમે જે પ્રશ્ન કર્યો એને જ લઈને આખા ગુજરાતની અંદર તમામ પોલીસ અને આખા ગુજરાતના વડાઓને એક કોન્ફરન્સના માધ્યમથી અમને પણ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલના નેતૃત્વમાં અમારી સાથે અમે ટીમ જ્યાં વર્ચ્યુઅલ બેઠકમાં હાજર હતા. એટલે ખાસ આ પ્રશ્નને લઈને હર્ષભાઈએ ખાસ સૂચના આપી છે કે આવી ગરબીની અંદર જ્યાં જ્યાં જે લુખ્ખા તત્વો છે, જ્યાં જ્યાં કોઈ ડ્રિંક કરીને આવે છે, એ લોકોને ત્યાં ત્યાં સજા આપવી જોઈએ અને ત્યાં ત્યાં વચમાં લઈ જઈ અને પોલીસ એની કાર્યવાહી કરે. અને આ વખતે આપણા ગૃહમંત્રીએ ખાસ સૂચના આપી છે કે કોઈ પણ વ્યક્તિ ડ્રિંક કરી નીકળે એની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવાની છે. ખાસ આયોજકો માટે પણ, જે જે લોકો ગરબીના આયોજકો મોટા શહેરોની અંદર, આપણે તો નાનો જિલ્લો છે પણ મોટા શહેરોની અંદર પણ આયોજન થતું હોય ત્યાં ડ્રિંકનું પ્રમાણ વધારે હોય છે અને આયોજકો પણ ડ્રિંકમાં હોતા હોય છે, તો ત્યાં પણ જે આયોજકોમાં ડ્રિંકમાં પકડાય અને કોઈ આવી લાપરવાહીમાં પકડાશે તો એને નવરાત્રિનું પાસથી માંડીને નવરાત્રિ બંધ કરી દેવામાં આવશે. આવો પણ ઓર્ડર હર્ષ સંઘવી સાહેબે નિર્ણય લીધો છે. આ નિર્ણય આ નવરાત્રિના માતાજીના ગરબા રમવા માટે છે. એક ધાર્મિક આપણી જે વર્ષો જૂની, જે હમણાં તમે હર્ષભાઈનું પોસ્ટ પણ મેં જોયું હતું, બહુ જૂના જે આપણા વડીલો હતા, જે પંચોતેર વર્ષના લોકો જે આપણે જૂની પરંપરા મુજબ જે રાજુભાઈ ગરબા રમતા હતા, એ વિડીયો પણ હમણાં મેં શેર કર્યો હતો, જોયો હતો. એવી જ રીતે આ દસે દસ દી માતાજીના ગરબા થાય અને સૌ લોકો સાથે મળી અને સૌ આનંદ લે અને આ દસે દસ દિવસ માતાજીની સ્તુતિ કરે. બસ આવું સરસ મજાનું આયોજન દસે દસ દિવસ થાય એવી આપણા ગૃહમંત્રીની પણ ખાસ સૂચના છે.
હરેશભાઈ, એક વાત મારે એ પણ આપને કરીએ છે, અમે અગાઉ પણ કીધું, આધુનિકરણની અંદર કાંઈક ને કાંઈક જે માતાજીની જે ગરબાની વાત છે અને એમાં જે માતાજીના ગીત આવતા હોય છે, ત્યાં નવરાત્રી મહોત્સવની અંદર આ માતાજીના ગરબાને બદલે કાંઈક હિન્દી ફિલ્મોના ગીતો ચાલતા હોય છે, ડાન્સ ચાલતા હોય છે, તેને લઈને આપનું શું કહેવાનું છે?
ખાસ એ વાતની પૂરી કાળજી રાખવામાં આવશે અને અમારી કમિટીએ તો ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરી છે એમાં સ્પષ્ટ સૂચના આપી છે કે કોઈ પણ પ્રકારની વલ્ગારિટી અને કોઈ પણ પ્રકારનો ફેશન શો ન થઈ પડે એની અમે પૂરી કાળજી રાખવાના છીએ. બહેનો નવરાત્રિમાં ગરબે રમવા આવે છે તો માતાજીની આરાધના જ સાચા અર્થમાં થાય એ પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી છે. ખાસ જે અંદર ગ્રાઉન્ડ છે એની અંદર કોઈ ભાઈઓને એન્ટ્રી પણ નથી, એવી સુંદર મજાની વ્યવસ્થા, નિર્ણાયક પણ બહેનો જ રહેશે, આવી એક સુંદર મજાની વ્યવસ્થા કરી છે. અને ખાસ તમે જે કીધું એ વાતનું અમે પૂરતું ધ્યાન રાખીશું કે કોઈ વલ્ગારિટી ઉપર ના આવ્યું જાય કે કોઈ એવા ગીતો, કોઈ હિન્દી ગીતો ગાઈ શકાય, કારણ કે હિન્દી ગીતો છે એને તમે એક માતાજીના ઓલામાં આપણે અત્યારે જોઈએ છીએ કે ઢાળ રાગ અને તમે મનથી માનો તો એ એક માતાજીની સ્તુતિને રૂપમાં પણ એને ગાઈ શકતા હોય, પણ એનો અર્થ એ ક્યાંય નથી કે ક્યાંય વલ્ગારિટી તરફ વયું જાય એવું.
હરેશભાઈ, પણ ગીતની અંદર સંસ્કૃતિ ભૂસાતી ન હોય એની વાત હું કરું છું.
હા, ના, એ સ્પષ્ટપણે જિલ્લા પ્રમુખ દ્વારા અને એસપી સાહેબ દ્વારા પણ એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે ખાસ આપણી સંસ્કૃતિથી વિપરીત ક્યાંય કોઈ પણ એવા ગીત કે જે મેં તમને પહેલા જ સ્પષ્ટતા કરી કે વલ્ગેરિટીવાળા હોય એવા કોઈ પણ ગીતો ન ગવાય અને ખાસ કરીને માતાજીની આરાધના થાય એનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે.
ભાઈ, હું આપની પાસે આવીશ, આપને એ પણ વાત કરીશ કે આજથી પ્રથમ નોરતું છે. આજે રાત્રિથી નવરાત્રી મહોત્સવ બોટાદમાં શરૂ થઈ રહ્યો છે.
આજના દિવસે અને દસ દિવસ સુધી આ આયોજન ચાલવાનું છે નવરાત્રી મહોત્સવ. કેવા કેવા રાજકીય આગેવાનો, રાજકીય નેતાઓ, અન્ય આગેવાનો, અન્ય સેલિબ્રિટી કોણ કોણ અને આજે કોણ છે?
જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલના નેતૃત્વમાં આ નવરાત્રિના મહોત્સવમાં ખાસ તો જેમ રાજુભાઈએ કીધું એમ આજે અમારે તમામ મિનિસ્ટ્રી સાથે, એટલે જે જે લોકોને અનુકૂળતા હશે એ પ્રમાણે શેડ્યુલ નક્કી થઈ ગયા છે. ખાસ મયુરભાઈ પટેલે જણાવ્યું એ મુજબ દરેક બોટાદની અંદર આવતા તમામ લોકો, જેની અંદર તમામ સંસ્થાઓ જોડાયેલી છે, જેની અંદર રાજકીય સંસ્થાઓ છે, ધાર્મિક સંસ્થાઓ છે, અમારે અહીંયા તમામ ધાર્મિક સંસ્થાઓના લોકોને આમંત્રણ પણ રૂબરૂ આપી ચૂક્યા છીએ અમે. ત્યારે આપણે સાળંગપુર છે, આ બાજુ બીએપીએસ મંદિર છે, આ બાજુ વેળાનાથની જગ્યા છે, આ બધી પરંપરાગત જે ધાર્મિક સ્થળો છે એમને પણ રૂબરૂ જઈ અને અમે આમંત્રણ આપી ચૂક્યા છીએ. ખાસ આજે સૌ સાધુ સંતો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને આગામી સમયમાં પણ જે જુદી જુદી જે સંસ્થાઓ છે, જે લોકો ચેરમેનો છે, જે જે જુદી જુદી સંસ્થાઓ ચલાવી રહ્યા છે, આ તમામ આગેવાનના પ્રમુખશ્રીઓને મળીને પણ અમે કમિટી બનાવી છે. રોજે રોજના દરેક જ્ઞાતિના લોકો, દરેક સંસ્થાના લોકો આની અંદર જોડાય એવી રીતે પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
પ્રશ્ન મને એ પણ ઉદ્ભવ થાય છે, ભારતીય જનતા પાર્ટીનું નવરાત્રી મહોત્સવનું બોટાદમાં આયોજન, આવતા દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની પણ ચૂંટણી આવી રહી છે, શું આ આયોજનને ચૂંટણીની દિશામાં જોઈ શકાય?
ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા છે એ લોકો સુધી જોડાયેલો છે, લોકોના સુખ દુઃખનો સાથી છે. કાંઈ પણ તમે જુઓ તો કોઈ વિપદા હોય, કોઈ આપત્તિ હોય તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા તમને લોકોની સાથે જોવા મળ્યો છે. અને કોઈ પણ ઉત્સવ હોય તો આપણે તો ઉત્સવ પ્રેમી જનતા છીએ, તો ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ છે એ હંમેશા ઉત્સવ પ્રેમી રહ્યા છે, લોકોની સાથે જોડાયેલા હોય છે. લોકોના સુખે સુખી રહેવું એ અમારો કાર્યમંત્ર છે. ત્યારે આ ગરબી મહોત્સવ અને આ નવરાત્રી મહોત્સવનું મેં તમને પહેલા જ કીધું કે ક્યાંય એવી કોઈ વ્યવસ્થા ન લાગી એટલા માટે આયોજન કરવામાં આવ્યું છે. આ કોઈ રાજકીય નહીં પણ એક ધાર્મિક વાતાવરણને લોકોને આનંદ કરાવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારાનું આયોજન કરવામાં આવ્યું છે.
જિજ્ઞેશભાઈ, નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, આપના દ્વારા દર્શક મિત્રોનો શું સંદેશો?
ખાસ તો અમારા જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ અને આપણા એસપી સાહેબ દ્વારા આ દરેક પ્રજાને આપણે જે નમો નવરાત્રિનું આયોજન થયું છે એની અંદર અમારો તો ખૂબ સાથ સહકાર રહેવાનો છે, પણ આપણા બોટાદના દરેક ગામડાથી માંડી અને શહેરની જનતા ખૂબ આની વિશાળની અંદર જોડાય અને માતાજીની આરાધના કરે, ગરબા કરે એવી અમે શુભેચ્છાઓ પાઠવી છે. આપ સૌ આ ટીવીના માધ્યમથી, આ ચેનલના માધ્યમથી મને સાંભળતા હોય તો આપ સૌને બહુ ભાવભર્યું આમંત્રણ છે. આપ સૌ પધારો, અમે તમારી આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ.
આપનો શુભ સંદેશો દર્શક મિત્રોને?
આપણે દરેક દર્શક મિત્રોને એક એ જ કહેવાનું કે આ નવરાત્રી છે, માની આરાધના છે. આપણે ઉત્સવ પ્રેમી જનતા છીએ અને ઉત્સવ એટલા માટે જ આવે છે કે આપણે આપણી જૂની વ્યથા ભૂલી જઈએ, કોઈ તકલીફમાં હોય તો એનાથી દૂર થઈ જઈએ. દરેક લોકોના જીવનમાં કંઈક ને કંઈક તકલીફો હોય જ છે અને હમણાં આપણે જોયું કે થોડું હીરામાં મંદી છે, આ તે આવું બધું આપણે ઘણી બધી તકલીફો જોઈ છે. ત્યારે નવરાત્રીનો મહોત્સવ આવ્યો છે, માં જગદંબા આપણને આશીર્વાદ પાઠવવા આવતા હોય છે. ત્યારે નવ દિવસ સાચા અર્થમાં માની આરાધના કરીએ અને આપણે સૌ ભેગા મળી અને માને એવી પ્રાર્થના કરીએ કે આ વિપદાના સમયમાંથી આપણને મુશ્કેલીમાંથી જલ્દી બહાર કાઢે અને દરેક લોકો તન મન અને ધનથી સાચા મનથી આ નવરાત્રી ગરબામાં સાથે મળી અને આપણે માની આરાધના કરીએ. જય અંબે.
બોટાદની અંદર ત્રણ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટી આયોજિત નમો નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. કેવા પ્રકારનું આયોજન છે, આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું, કેટલા દિવસ આયોજન થવાનું છે, આયોજનની અંદર કેવા કેવા આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને કલાકારો, સેલિબ્રિટીઓ કોણ કોણ આવવાના છે, આયોજનને લઈ જે અનેક જે કંઈ પ્રશ્નો ચાલી રહ્યા છે રાજ્યની અંદર, ક્યાંય ટૂંકા વસ્ત્રો પહેરવાની વાત હોય તો પછી કાયદો અને વ્યવસ્થાની વાત હોય, આ તમામ બાબતની ચર્ચા કરવા માટે, આ તમામ બાબતનું વિશ્લેષણ કરવા માટે આજે અમે ઉપસ્થિત થયા હતા. તો ફરીવાર પણ મિત્રો આવી જ કોઈ ચર્ચાને લઈ આપણે ભેગા થઈશું. નમસ્કાર.